ગાંધીનગરના રાંદેસણ વિસ્તારમાં અકસ્માતની એક ગંભીર ઘટના સામે આવી છે. રાંદેસણના ભાઈજીપુરાથી સિટી પ્લસના સર્વિસ રોડ પર અકસ્માત સર્જાયો હતો. ટાટા સફારી કારના બેદરકાર ચાલકે રાહદારી અને વાહન ચાલકોને અડફેટે લેતા આ દુર્ઘટનામાં એક મહિલા સહિત ચાર લોકોના મોત નીપજ્યા છે, જ્યારે અન્ય ઘણા લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. પ્રાપ્ત માહિતી અનુસાર GJ 18 EE 7887 નંબરની ટાટા સફારી કારના ચાલકે ફૂલ સ્પીડમાં કાર હંકારતા રસ્તા પર ચાલતા લોકો અને વાહન ચાલકોને ટક્કર મારી હતી. આ દુર્ઘટનામાં ચાર લોકોના મોત થયા છે, જ્યારે અન્ય લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. કાર હિતેશ વિનુભાઈ પટેલના નામે નોંધાયેલી છે અને અકસ્માત સર્જનાર કોઈ અન્ય ચાલક હોવાનું સામે આવ્યું છે. પોલીસે ઘટનાની જાણ થતાં જ સ્થળ પર પહોંચી તપાસ શરૂ કરી છે. સીસીટીવી ફૂટેજ અને સ્થાનિક લોકોના નિવેદનોના આધારે અકસ્માતની તપાસ હાથ ધરી છે. આ દરમિયાન પોલીસ કારના બેદરકાર ચાલકને રાઉન્ડ અપ કરી દીધો હોવાની વિગત સામે આવી છે. ઘાયલ લોકોને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, જ્યાં તેમની સારવાર ચાલી રહી છે. આ દુર્ઘટનાએ સ્થાનિક લોકોમાં ભય અને રોષ ફેલાવ્યો છે. લોકો વાહન ચાલકોને વધુ જવાબદાર બનાવવાની અપીલ કરી રહ્યા છે અને બેદરકારી ભર્યા ડ્રાઇવિંગ સામે કડક પગલાં લેવા માટે માંગ કરી રહ્યા છે.
ગાડી સામેથી ખાસ ફાસ્ટ સ્પીડમાં આવી હતી. ગાડી જોઈ હતી, લગભગ બમ્પ જોડે ઊભી રહી ગઈ. બમ્પ જોડે ઊભી રહી ગઈ, નેક્સ્ટ ટાઈમ તો બંધ થઈ ગઈ ગાડી.
કેટલા વાહનને ટક્કર મારી એવું કંઈ?
એટલું તો ખ્યાલ નહીં કેટલા વાહન મારી, પણ અમારે અહીંયા તો એક જ વ્યક્તિ અહીંયા પાછળ પડી ગઈ એટલો ખ્યાલ છે.
આમે કોઈ એક્સપાયર થયું એવું કંઈ?
ગાડી બોડી અહીંયા પડી, એક્સપાયર થઈ ગઈ ગાડી જોડે જાય છે.